હાથ ઉપર, માથે, વિહા પલોઠી વાળો બેટા, ખભે, સામે, અદબ. તો તમને થતું હશે કે મેં ટેબલ પર શું મૂક્યું છે? છોડ, છોડ. આપણે જે વાયુ હતું ને, મગ ને પછી બીજું શું હતું? ઘઉં ને તલ ને એ બધું વાયું હતું ને? કેવી રીતના વાયું હતું? હે, કેવી રીતના વાયું હતું આપણે? એકલું પાણી જ નાખ્યું હતું? માટી હતી, પછી શું હતું બીજું? નાના નાના આ ડબ્બીઓ લીધી ને મેં, આ ડબ્બો નાનો લીધો, પછી બીજું દાણા હતા. શેના દાણા હતા? ઘઉં અને બીજું મગ. થોડા થોડા લાયા હતા ને આપણે. પછી એ વાયા, અંદર નાખ્યા, ફરીથી અંદર ઉપર માટી નાખી. પછી રોજ આપણે પાણીને એવું રેડતા ને. ક્યાં મૂક્યું હતું? બારીમાં. ક્યાં મૂક્યું હતું? એટલે શું થાય? તડકો બી પડે, છાંયડો બી આવે અને વરસાદ આવે, ચોમાસું હોય એટલે વરસાદનું પાણી બી છાંટાય એના ઉપર. એટલે સરસ મજાના કેવા સરસ થઈ ગયા દેખો, લીલા છમ હે ને? પાંદડા કેવા થઈ ગયા? લીલા છમ ઉગી ગયા ને? આપણે જ્યાં નાખ્યું ત્યાં કશું હતું? કેવા ઊંચા ઊંચા થઈ ગયા જો. જો બધા કૂંપળો ફૂટી ને બધી, કેવું સરસ લીલું છમ થઈ ગયા દેખો. પાંદડા કેવા થઈ ગયા છોડના?